આદેશ. યોગી શ્રી રમણનાથજી મહારાજ બોલું છું, ગામ જંગવડ. જય આપા ગીગા. હવે આ વિડીયો બનાવવાનું કારણ એવું છે કે અમારા સંત આપા ગીગા, આપા ગીગાથી માંડી અને જે કાંઈ અમારા સંતો થઈ ગયા એ ગાદી ઉપર ઠેઠ જીવરાજ બાપુ સુધીના એ સંતોને હું તો પ્રણામ કરું છું કે અમારા જે સંતો થઈ ગયા એની ગુરુ ગાદી એટલે સલાળા. સલાળા અમારા વલ્કુ બાપુ વડીલ, વલ્કુ બાપુ, એમને આ સાલો નુગરો વિજય ભગત જો ઉકારે તુકારે બોલતો હોય તો આ વાત સાખી લેવામાં નહીં આવે. એક વિડીયાની અંદર મેં સાંભળ્યું. તો કાઠી સમાજને પણ એવું કહેવા માગું છું કે આપણી ગુરુ ગાદી એટલે સલાળા, આપા ગીગાની ગુરુ ગાદી પણ એટલે સલાળા. તો આ વાતની અંદર આપણે ધ્યાન દોરવું પડશે અને આની માફી મંગાવો વિજય ભગત પાસે અને આની આકલપટ્ટી કરાવો. બીજા નંબરની અંદર કે અમારા કાળુ બાપુ પાડા પીર જે સત્તાધારની અંદર થઈ ગયા, પીર થઈને પૂજાણા, હાલની અંદર પણ એની માનતાઓ આવે છે. જેમ આપા ગીગાની સમાધિએ માનતાઓ આવે એવી પાડાપીરની પણ માનતાઓ આવે છે. એટલે આવા પાડાપીર જે થઈ ગયા એની સેવા કરી અને સંત જો થઈ ગયા હોય શામજી બાપુના આશીર્વાદથી, અને એવું કાળુ બાપુએ જો સત્તાધારનું નામ પણ એવું રોચન કર્યું હોય અને આવા સંતને આ નુગરો જઈ અને પગે લગાડતો હોય તો આ નુગરાને પગે ન લગાડવું જોઈએ. અને જે કાંઈ અમારા કાળુ બાપુ હડમતિયાની અંદર જે કાંઈ જગ્યા છે જે વિકસાવી રહ્યા છે, નામ રોચન કરી રહ્યા છે, ધર્મનું નામ પણ રોચન કરી રહ્યા છે, એ આ સિર્ફ ને સિર્ફ શામજી બાપુના આશીર્વાદથી. આ આ આ નુગરાઈ ન્યા છે ને એને પણ ઊંધા પડવીને પગે લગાડ્યા છે. આવા સંતનું દિલ દુભાય. કાળુ બાપુ એટલે કોઈ જેમ તેમ સંત નથી. બગદાણાની અંદર જેમ બજરંગદાસ બાપા થઈ ગયા, જલારામ બાપા થઈ ગયા, સેવાદાસ બાપુ થઈ ગયા, આપા ગીગા થઈ ગયા, જે આપા ગયા પછીના જે છે જીવરાજ બાપુ સુધીના જે સંતો ગયા એ સંતોમાં એની વ્યાખ્યા આવે છે ભાઈ. અત્યારે આ ગુજરાતની અંદર આપણા એવા એક જ સંત એવા છે કે જે કાળુ બાપુ પાડા પીર એટલે એક પશુ હતા, તોય જો પીર થઈને પૂજાણા હોય ને એની સેવા કરીને જો આવા સંત થઈ ગયા હોય તો આ તો ચાલો આપા ગીગાની ગાદીએ બેઠો છે. તો આ ગાદીને લાંછન જે લગાડી રહ્યો છે એની માટે જે કાંઈ વિવાદના જે કાંઈ વાત છે, જે આક્ષેપો થઈ રહ્યા છે, એ આપા ગીગાની ગાદી ઉપર નથી, એની ઉપર ઉપર થઈ રહ્યા છે. એટલે આને સાલાની હાકલપટ્ટી કરાવો અને આવા કાળુ બાપુ જેવા સંતનું નામ બિરદાવો, વલકુ બાપુનું નામ પણ બિરદાવો. આ વલકુ બાપુ જેવા સંતને આપા ગીગાની ગુરુ ગાદીજીને જો તુકારો કર્યો હોય તો વલકુ બાપુને નથી કર્યો, આપા ગીગાની ગુરુ ગાદીને કર્યો છે. એટલે આ સાલાની હાકલપટ્ટી કરાવો અને કાયદેસર માફી મગાવીને આને જવા દો. અને હાકલપટ્ટી કરાવે છૂટકો જ છે. આજે આવા સંતોના અપમાન જો કરતો હોય તો કાલે સવારે મોટા સંતોના કોઈ પણ એવા સંતો હશે એના પણ અપમાન કરશે. આને અત્યારે એવું નથી કે હું શું કરી રહ્યો છું, એ અત્યારે એને પોતાને ખબર નથી હું શું છું, એટલે બધી ભાન ભૂલી ગયેલો છે. આપા ગીગાની ગાદી લાયક છે નહીં, સત્તાધાર લાયક પણ નથી, ભગતને લાયક પણ નથી. અને પેન્ટ શર્ટ પહેરાવી અને ઘર ભેગીનો કરી દ્યો, નકર આમાં આપો ગીગો હવે એને બચાવે એવી પરિસ્થિતિ છે નહીં. એની હાકલપટ્ટી કરાવે છૂટકો છે. આદેશ. જય આપા ગીગા.